બ્રેક બાદ સ્વાગત. આગળ વાત કરીએ તો ખેડૂતો લૂંટાતા રહો, બિયારણમાં જાકુબીના ધંધા ચાલતા રહેશે. બિનઅધિકૃત બિયારણના કરોડોના વેપલા સામે સરકાર અને કૃષિ વિભાગના મૌન સામે ગંભીર સવાલો ઉભા થયા છે. ભલે સાંસદ કે ધારાસભ્ય પત્ર લખે, પરંતુ આ લૂંટ અટકતી નથી. રાજ્યમાં બિનઅધિકૃત બિયારણ વેચતા હોવાનો ખેડૂતોએ ગંભીર આક્ષેપ કર્યો છે. સરકારની માન્યતા ન હોય તેવા 5થી વધુ કંપનીના બિયારણનો રાફડો ફાટ્યો છે. Teja super, Balram 15, Pushpa 5G, Vagad, Jangli, પ્રમુખ દિગ્ગજ, આ સાથે સુપરકિંગ સહિતની બ્રાન્ડના બિયારણો સરકારની મંજૂરી વિના વેચાતા હોવાનો આક્ષેપ ખેડૂતોએ કર્યો. માન્યતા વગરના બિયારણોથી ખેડૂતોને લાખોનું નુકસાન થઈ રહ્યું છે. ખેતીવાડી વિભાગને ખેડૂતો દ્વારા લેખિતમાં જાણ કરાઈ હોવા છતાં પણ કોઈ નક્કર કાર્યવાહી ન થતા આક્ષેપ કરવામાં આવ્યો. જામનગર જિલ્લાના જામજોધપુર ગામના ખેડૂતો જાગૃતતા માટે લડત શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે ચાલુ ખરીફ સિઝન પહેલા રાજ્ય સરકારે એડવાઇઝરી જાહેર કરી નકલી બિયારણથી સાવધ રહેવાની અપીલ કરી હતી. સાથે ખુદ રાજ્ય સરકારે સ્વીકાર કર્યું કે 7 વર્ષમાં 150 કરોડનું નકલી બિયારણ જપ્ત કરવામાં આવ્યું છે.
અમે અધિક કચેરીઓમાં રજૂઆત કરવા છતાંય અમને ઉચિત ન્યાય ક્યાંય મળેલ નથી. કોઈ પણ કચેરીમાં અમને જવાબ દેતા નથી. અમે ખેડૂતની રજૂઆત લઈને વારંવાર જાય છે બધી રીતે. એગ્રો વાળાને અમે કીધું, ભાઈ તમે આ બિલ વગરનું બિયારણ તમે વેચો, આનું બિલ તમે કેમ અમને દેતા નથી? બિલ દેતા નથી અને ડબલ ભાવે વેચાય છે.
કઈ એગ્રો કંપની છે અને?
ટોટલી 4G 5G નોખી નોખી નામની કંપની, 4-5 કંપનીઓ છે, નોખા નોખા નામથી વેચે. વાગડ આવે, દિગ્ગજ આવે, તેજા સુપર આવે, ઘેલો આવે, ઘણી બધી વેરાયટી 4BT 5G આવે, બરોબર છે, એ વેચે છે. એની માથે કોઈ જાતની એક્શન લેવાતી.